વડોદરામાં અંડર 17 ભાઈઓ અને બહેનોની 67મી રાષ્ટ્રીય શાળાકીય રમત સ્પર્ધા અંતર્ગત બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન વાઘોડિયા રોડ સ્થિત આવેલા gujarat સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટીના રમતગમત સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ અને ઇનામ વિતરણ સેરેમની આજે યોજાઈ હતી. વડોદરામાં અંડર 17 ભાઈઓ અને બહેનોની 67મી રાષ્ટ્રીય શાળાકીય રમત સ્પર્ધા અંતર્ગત બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન વાઘોડિયા રોડ સ્થિત આવેલા gujarat સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટીના રમતગમત સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ અને ઇનામ વિતરણ સેરેમની આજે યોજાઈ હતી. વિજેતા ટીમો અને ખેલાડીઓને ઇનામ વિતરણ કરવા માટે કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા વડોદરાના કલેક્ટર અતુલ ગોર, gujarat સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના મુખ્ય સંયોજક કૌશલ દવે અને જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસ. મહિલા કેટેગરીમાં વાત કરીએ તો ત્રીજા ક્રમાંકે રાજસ્થાનની ટીમનો, બીજો ક્રમાંક મહારાષ્ટ્રની ટીમનો અને પહેલો ક્રમાંક દિલ્હીની ટીમનો આવ્યો હતો. તો બીજી બાજુ પુરુષોની કેટેગરીમાં ત્રીજો ક્રમાંક gujaratની ટીમ, બીજો ક્રમાંક આંધ્રપ્રદેશની ટીમનો અને પહેલો ક્રમાંક દિલ્હીની ટીમનો આવ્યો હતો. વ્યક્તિગત કેટેગરીમાં વડોદરા gujaratની યેશા ગાંધીએ સીબીએસઈ કેટેગરીમાંથી ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
हमारी पूरी दिल्ली टीम ने बहुत अच्छा खेला यहाँ पे SGFI में। सारे मैचेस में बहुत मज़ा आया, सपोर्टिंग अच्छी थी हम सबकी और यहाँ पे बहुत अच्छी स्पोर्ट्समैनशिप दिखी हमको। हमने सबने बहुत अच्छा खेला, सारे मैचेस बहुत अच्छे थे। अभी यहाँ पे गोल्ड हमने लिया है दिल्ली ने। बहुत अच्छा लग रहा है कि हमने अपनी स्टेट को रिप्रेजेंट करके यहाँ पे गोल्ड लेके जा रहे हैं।
यहाँ व्यवस्था कैसी थी gujarat गवर्नमेंट?
gujarat में बहुत अच्छा खाना था, यहाँ पे एनवायरनमेंट बहुत अच्छा था, बहुत अच्छा है, क्लीनलीनेस भी बहुत अच्छी थी। जो स्टाफ था वो काफ़ी हेल्पफुल था, लाइन जजेस वगैरह सब। यहाँ पे फैसिलिटीज़ भी बहुत अच्छी दी गई थी, यहाँ पे स्टे का भी, ट्रांसपोर्टेशन भी बहुत अच्छा था।
क्या नाम बेटा आपका?
वंशिका ठाकुर।
Thank you. Ji madam.
આજ 67th School Games Federation of Indiaની badminton સ્પર્ધાનું તારીખ 17થી આયોજન થયું, જેમાં 44માંથી લગભગ 34 જેટલા યુનિટે ભાગ લીધો અને 339 જેટલા ખેલાડીઓએ આમાં પોતાનું આ આગવું પ્રદર્શન કર્યું, કોમ્પિટિશનમાં ભાગ લીધો, જેમાં અલગ અલગ ઇવેન્ટ્સો થઈ. એમાં ટીમ ઇવેન્ટમાં ગર્લ્સ અને બોયઝ અને ઇન્ડિવિજ્યુઅલ ગર્લ્સ અને બોયઝ ઇવેન્ટનું આયોજન થયું હતું. આજે સમાપન સમારોહમાં માનનીય કલેક્ટર સર, માનનીય કૌશલ દવે સર અને ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર હાજર રહ્યા અને દરેક મેડલ વિનરને મેડલથી અને ટ્રોફીથી સન્માનિત કર્યા. જેટલા પણ આપણે ફીડબેક્સ મળ્યા, જેમાં પણ જરૂરી મતલબ કે ફેસિલિટી હતી, એ રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે દરેક બાળકોના માટે નિવાસ, ભોજન અને રમવાની ફેસિલિટી હતી, ટ્રાન્સપોર્ટની ફેસિલિટી હતી, તેના ફીડબેક આપણને ઘણા સારા મળ્યા છે, જેનો ઉત્સાહ જોઈને દરેક રાજ્યના જે પુરાવા મળ્યા છે એનાથી અમને ખૂબ આનંદ થયો છે અને ઓલ are very happy. તો અમને લોકોને પણ આ હોસ્ટ કરવાનો એક લાભ રાજ્ય સરકારે આપ્યો. માનનીય મંત્રીશ્રીની અધ્યક્ષતામાં એમના ઓબ્ઝર્વેશનમાં જે આ હોસ્ટ કરવાનો લાભ મળ્યો એના માટે હું ખૂબ ખૂબ આભારી છું.
આજે 67માં સ્કૂલ નેશનલ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં જે ખેલાડીઓએ ઉત્તમ ભાગ ભજવ્યો અને જેમને બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ મેડલ મળ્યા તેમનું સન્માનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપણા ગુજરાતની એક ટીમે પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આગામી સમયમાં જે પ્રકારે આપણે માન્ય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી અને માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણાથી અત્યારે ખેલ મહોત્સવનું વાતાવરણ ગુજરાતની અંદર નિર્માણ થયું છે, એ આવનારા સમયમાં ગુજરાતમાંથી વધુ ચેમ્પિયન બનાવશે એ મને પૂર્ણ શ્રદ્ધા છે. સર્વને શુભકામનાઓ. જય હિન્દ.